એટલે સાંટા પીડ્યા, શું થયું? હા, ઓળો બનાવ્યો છે અને અમારે જો મહેશભાઈ
હલાવે.
હા, મગફળીનો ઓળો છે અને અહીં તો ફાકડે રાવ બેઠા છે. હા, જોયું? અને આમ કરતા હા વિના મહેશ બળે જાય ને હો. આ જોવા વાળાને એમ થતું છે આ ભડકામ ખોખા હશે કે નહીં?
એ તારે ભડકે દેખાડવા જોઈએ ને.
હે, એટલે સાંટા પડે છો.
સાંટા મને નથી પડતા, તને પડે.
પડે છે. એટલે તમે બે બાળતા નહીં હો.
હેઠે છે ઘણા નથી.
ઘડીક ચડવાઈ દ્યો.
જો આ છે ખોખાવાળા, ખોખાના ધણી છે અને એમ આયા બધા ખોખા ખાવા. અમારા મનસુખ કાકાને માન દઈને.
દેખાય પેલા.
હા, દેખા. હાલે મને લઈ લે.
તું બાકી રહી.
હા, હું રહી જશે આમ લે હમો.
આમો.
આવે છે ને?
હા.
બીડી ધારી ના આજે જ કોઈ કોમેન્ટ કરી કે ભાઈ બીડી સાહેબ કરી હારી નહીં. એટલે આ પણ ફોટો બાળ્યા જેવો નહીં હો.
ભલે બળાઈ જાય, તમ તારે બીજો કાપી લઈશું.
ફેરે ફેરે.
આ ઓલા ઘોડે તું કરતો નહીં.
કોના ઘોડે?
નથા ઘોડે.
કા?
વાહડો કાપવા આવ્યો.
હે.
વાહડે ને હોટ્યું એને હુરો બે.
હા.
તે પછી કે મને કે વાહડે ને હોટ્યું, કે મેં કીધું એક ને બે કાપી જાવ ને. તે આવું કાપ્યું લાંબુ ને લાંબુ.
હા.
પછી કે વાંકડો ને ઈ પ્રમાણે તો કે આ જાડું રહ્યું એને મેં કીધું કરી નાખ્યું.
લે આગા પાછા કર. એટલે બધાય બફાય. એમાં રેવા દે. અઠો રાખ એમાં.
તો કે એ નથી કરવું, એ તો હું સીધું કરી નાખ્યું.
એ લે.
બગાડાય કે.
એટલે
સાંટા પડે હું.
એટલે તો એમ કવિ ખોટું થોડું.
પછી એને સીધું કરવા રાખ્યું ને લઈ ગયો ન્યા જઈને સીધું કરતા કરતા ભાંગી ગયું.
લે.
એટલે કે મનસુખભાઈ ભાંગી ગયું. મેં કીધું બીજો કાપી જાવ એમાં હું.
એટલે ખોટું નથી કર્યું ને ભાંગવાનું? નહીં, ખોટું નથી કર્યું ને?
હવે એ તો પછી આયુ છે.
હા, ઈ જગવા દે. એ જગવા જ માથે.
હે?
હા, કોઈ.
જાતવા.
એ જગવા દે એટલું જેગવી નાખ.
લે હવે ફરજિયાત થાય.
નીચે એમ નામ છે હવે. આ ભઠ્ઠો રેવા દે ઈમાં.
અને- એટલે સાંટો મને હવે
દીકરા બળી જાય.
ઓલાઈ જાય છે, સાંટા આવે છે, ઘડીક એમનો જગવા દે ને મેં બધું ઓલાઈ જાય છે.
ઈ જગવા દે. ઈ ઘડીક જેગવી નાખ.
લે ભાઈ, ખોખા તાર ખરેખર પાક છે.
જો.
હા, તે મને કીધી.
એટલું જગે તો થાય ને ન થાય. હવે કાંઈ આમાં દેખાતું નહીં હો બહુ.
નથી દેખાતું ને? બંધ કરી દે હવે.
ઓલી બત્તી કરો.
દેખાય.
બચ્ચે
અરે ઈમાં નહીં, આ ફોનમાં.
એટલે ફોનમાં બધી એમ હોય તો દેખાય ને.
બધી કરવાનું આવે પણ એ વાડા વાડા વિના પાછું ફાવે નહીં.
યુટ્યુબર છે, એને ન ફાવે.
એનું ન ફાવે, એ ફેસબુક વાળો.
ફેસબુકમાં રોજ વિડીયો હોય.
ફેસબુક ઇન્સ્ટા વાળો હોય.
ઇન્સ્ટાગ્રામમાં ફાવે બધું.
આમાં નો ઓછું ફાવે.
આમાં કઈ ખબર જ નથી પડતી.
આમાં ક્યારેક ક્યારેક કોમેન્ટ આવે તો પછી શું ભાવ છે ભેંસનો?
એટલે ક્યારેક ક્યારેક
શું ભાવ છે તો કે 70,000.
70,000.
ક્યારેક ક્યારેક આમ જો મોઢે બોલવી ને સરખું આવે અને ક્યારેક ક્યારેક ઊંધું થઈ
હા. અને ક્યારેક ઊંધું લખાય.
ક્યારેક ઊંધું હોત પડે એ તો બે કોઈ વાત
જાય. ક્યારેક ક્યારેક ઊંધું પડી જાય.
અરે ક્યારેક ક્યારેક લખાય છે બીજ ભાજી
હા,
વાંસે તો
મને વાંચતા ક્યાં માય આવડે, આ પછી અટકાળે દાબવું.
પાછું પડે હે?
હા,
એટલે હવે શેકાણી ગયા.
ના ના, એ બફાવા દે.
એટલે બપ્પામાં વાળા ભલે જાય હો.
નો બળે હવે આ નો અલ્યા સડ્યા હોય, રેવા દે.
એટલે બધી કરી તો કેમ હે? એટલે આ સડી ગયા.
નો અલ્યા સડે, ખડકી જગવા જ દે. ઈ હકોર હામુકનું ઈ હકોર ટીંગારા હકોર.
જો આ રમેશ ભુવન હવે રહેવાતું નહીં.
હા, એ બધું થોડા.
પણ પછી ઠરી જાય પછી શું કામ?
હઈ
હા, પણ ઠરી જાય
કાચા ખાવાના તો ઉના ઉના જ હોય.
નો ઠરે હવે.
એટલે પછી અમારે ગરમ કરવા પડે.
એટલે ખરું.
થોડાક લાકડા આમ કાઢી નાખવા એટલે એ પછી ગરમ કરે.
હા એ હા.
લાકડા દી પીડ્યા.
લાકડા ગરમ કરવા તો હાંસુ દઈ જોઈશે.
એ રેવા દે, એટલે ભઠ્ઠો કર, અમુકનો ભેગો કરી, પોળા નો પડ.
એટલે આ ભઠ્ઠા વાળે આ શેકાઈ ગયા હે.
નથી શેકાણા આવે તું, એ ખાલી અંદર જ ઉપર જ કાળો થયો હોય.
આ દેતવા રહ્યો ને આમ ઉપર નખાય એટલે ગરમ થાય.
એટલે અમે છે
હા, જોયું, એટલે એને શેકાઈ જાય.
હા એમ
તો આ તેમાં હસમુખભાઈ ને તોડાય ના.
સમજો હસલા, હવે આ વિડીયો કોને મોકલાય?
હે, બધાને મોકલી દો હમણાં જો.
એમ નહીં,
હજે સારું છે હો.
એટલે આ હવે ફરતા ફરતા પળાઈ જાવ ને બકરા ઘોડે.
આ રોજ મણ મણ ખાઈ જાય છે.
હા, મણ ખોખા જોઈ, મણ તો જોઈ જ ને, આવડું મોટું શરીર એમને માલે શી ખબર.
મણ ખોખા જ જોઈએ હે? એ કઈ રેઢા થાય છે શરીર.
પીડ્યા મૂકે તો
ઓલા ગુંદી માંડવામાં બહુ ખાધી સમજ્યા, બે ત્રણ જણા એમ હતા, નામ નથી દેવા.
<laughs>
એટલી ગુંદી ખાધી, એટલી ગુંદી ખાધી, 15 15 મણ, એટલે 15 15 કિલો વજન વધી ગયો.
15 કિલો
15 કિલો 65 હતો ને 75 80 જેવો થઈ ગયો.
હાલે લે, મણો ખાવા મણો
અને અમુક અમુક ને રોગ વી ગયા.
તો પછી ખાધી છે કેટલી?
રોગ હે
મૂળથી.
ખાધી છે કેટલી?
ગુંદી ખાય.
ખાધી થાળી ભરી ભરી.
એટલે આ ભાઈને કીધું મોઢું નથી દેખાતું.
એ આ કરી દે, કરી દે, બંધ કરી દે વિડીયો.
બોલ.